ગોંડલના લોકમેળામાં પણ સતત બીજા દિવસે રાઇડ્સ બંધ છે. રાઇડ્સની મંજૂરી ન અપાતા ગોંડલના મેળામાં રાઇડ બંધ. ગોંડલના લોકમેળામાં રાઇડ બંધ હોવાથી લોકોમાં નિરાશા જોવા મળી રહી છે. રાઇડ બંધ હોવાથી લોકમેળો ફિક્કો પડ્યો. રાજકોટની જેમ ગોંડલના લોકમેળામાં પણ રાઇડ્સ બંધ છે. 2 દિવસ થઈ ગયા લોકમેળો શરૂ થયો તેને, પણ હજી સુધી એક પણ યાંત્રિક રાઇડ ચાલુ નથી થઈ, જેના કારણે અહીંયા પણ એ જ સ્થિતિ છે. નાના બાળકો નિરાશ થાય છે, મોટેરા અહીંયા આવે છે તો નિરાશ થાય છે, કેમ કે યાંત્રિક રાઇડ્સને મંજૂરી નથી મળી. મંજૂરી ન અપાતા ગોંડલના મેળામાં રાઇડ બંધ. ગોંડલના લોકમેળામાં રાઇડ બંધ હોવાથી લોકોમાં નિરાશા જોવા મળી રહી છે. રાઇડ બંધ હોવાથી લોકમેળો ફિક્કો પડ્યો. રાજકોટની જેમ ગોંડલના લોકમેળામાં પણ રાઇડ્સ બંધ છે. 2 દિવસ થઈ ગયા લોકમેળો શરૂ થયો તેને, પણ હજી સુધી એક પણ યાંત્રિક રાઇડ ચાલુ નથી થઈ, જેના કારણે અહીંયા પણ એ જ સ્થિતિ છે. નાના બાળકો નિરાશ થાય છે, મોટેરા અહીંયા આવે છે તો નિરાશ થાય છે, કેમ કે યાંત્રિક રાઇડ્સને મંજૂરી નથી મળી.